વડોદરામાં નાગરવાડા સરકારી સ્કૂલ નંબર 10 પાસે આમલેટની લારી પર પૈસાની ઉઘરાણી માટે ગયેલા બે યુવક પર લઘુમતી કોમના યુવકોએ હુમલો કરી ઇજાગ્રસ્ત કર્યા હતા, જે બાદ ઇજાગ્રસ્તોની સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજા પરમાર અને તેમના પુત્ર તપન રમેશ પરમાર સહિત સ્થાનિક યુવકો સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન પોલીસ હુમલાખોર લઘુમતી કોમના યુવક બાબર પઠાણને જાપ્તા સાથે લઈ જઈ રહી હતી, ત્યારે પોલીસની હાજરીમાં બાબર પઠાણે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર પર તલવારથી હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ મામલે પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ભાજપના પૂર્વ મેયર, પક્ષના નેતા તેમજ પૂર્વ કોર્પોરેટરો સયાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, TRC24 કલાક, અમદાવાદ.
મહેતાવાડી વિસ્તાર છે, કારેલીબાગ પોસ્ટ વિસ્તારમાં, ત્યાં રાતના હિન્દુ યુવક અને મુસ્લિમ યુવકની વચ્ચે બોલાચાલી ઝઘડો થયો અને જેમાં મારામારી પણ થયેલી. એ અનુસંધાને બંને કોમના વ્યક્તિઓ ત્યાં એસએસજીમાં દાખલ થયેલા હતા અને ત્યાંથી એમએલસી આવતા કારેલીબાગ પોલીસ ત્યાં પહોંચેલી હતી. એ દરમિયાન બાબર નામના યુવકે તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી અને એ મૃત જાહેર કરવામાં આવેલો. જે અનુસંધાને રાવપુરા પોલીસ સ્ટેશન તેમજ કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે બે અલગ અલગ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. આરોપીને આઈડેન્ટિફાઈ કરવા માટે ફૂટેજ ચેક કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે. અલગ અલગ ટીમ બનાવીને આરોપીને અટક કરવા માટે કાર્યવાહી હાથ ધરેલી છે. સાથોસાથ એફએસએલ અને અન્ય કાર્યવાહી કરી અને આરોપીને કડકમાં કડક સજા થાય એ માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
આપણે કેટલા આરોપીની ધરપકડ?
દંડા લઈ લઈને ફર્યા કરે છે અને આપણે કશું થાય ને તો દંડા મારે છે. અને આના મારો છોકરો નિર્દોષ છે તો મારી નાખ્યો છે.
એને સપોર્ટ કર્યો માણસ એ લોકો લઈ જતા રહ્યા એમને હત્યારાને સપોર્ટ કર્યો
તોય પોલીસ વાળાએ સપોર્ટ કર્યો, પોલીસ વાળાએ સપોર્ટ કર્યો, હત્યારાને સપોર્ટ કર્યો અને એને ગાડીમાં બેહાડી લઈ ગયા.
અને અમને ધક્કા મારે,
અને પેલો મારો છોકરો છે ને નીચે પડી ગયો તો એ પોલીસ વાળો જોતો નહીં. હે, એને જવાબદારી નહીં એની.
આપણને ધક્કા મારે એક બાજુ.
હા, આ પબ્લિક ના હેના માટે તમે પોલીસ બનાયા છે? આવું કરવા, લાંચ લેવા હારું, હા, છોકરાઓને મારી નાખવા હારું, નિર્દોષના. અને છે.